કે સાબિત કરો કે વર્તુળના વ્યાસના અંત્ય બિંદુઓએ દોરેલા સ્પર્શકો પરસ્પર સમાંતર હોય. તો પહેલા તો મને જે માહિતી આપેલી છે એ પ્રકારે આપણે આકૃતિ બનાવીએ. તો કંઈક આ પ્રકારનું આપણે દોરી લઈએ કે ધારો કે અહીંયા એક વર્તુળ છે, બરોબર? અને વર્તુળનો એક સ્પર્શક છે, એક અહીંયા સ્પર્શક દોરેલો છે અને એક એનો નીચે સ્પર્શક દોરેલો છે. હવે જે આ સ્પર્શક છે ને એ આપણે એવું સમજવાનું છે કે વર્તુળના વ્યાસ પર દોરેલા છે અને એ કેવા છે? સમાંતર છે, એવું આપણે સાબિત કરવાનું છે. ધારો કે આ સ્પર્શકનું નામ આપી દઉં છું એ, અહીંયા બી. આ જે સ્પર્શક છે એનું નામ આપી દઉં છું સી ડી. ધારો કે આનું નામ આપી દઉં છું એમ, આનું નામ આપી દઉં છું એન. અને આ જે બિંદુ છે, કેન્દ્ર છે, એને ઓ નામ આપી દે, અથવા કોઈ પણ બીજું પી ક્યુ આર એવી રીતનું તમારે નામ આપવું હોય તો પણ આપી શકો છો. આ પ્રકારે મેં નામ આપી દીધું. હવે આની અંદર શું કીધું છે? તો કે એમાં એવું કીધું છે કે વર્તુળના વ્યાસમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન થાય. અને કોઈ પણ સાબિતીનો દાખલો હોય ને તો એમાં પક્ષ અને સાધ્ય તો લખવું જ પડે. એટલે સૌપ્રથમ તો આપણે આની અંદર લખશું પક્ષ. હવે જો પક્ષની અંદર શું લખશું? તો કે જે આપેલું છે ને એ લખશું. તો આપણે અહીંયા લખશું MNA એ ઓ કેન્દ્રવાળા વર્તુળનો વ્યાસ છે, બરોબર? આપણે વ્યાસ આપેલો છે અને એમાં ઈ જે વ્યાસ છે એ મને કેવો આપેલો છે? તો કે જેની અંદર એ અને બી, સી અને ડી આ શું બને છે? એના સ્પર્શકો છે, બરોબર? હવે AB નો સ્પર્શ બિંદુ છે એમ અને CD નો સ્પર્શ બિંદુ શું છે? એન. કે જેની અંદર આપણે કહેશું કે જેમાં AB નો સ્પર્શ બિંદુ નું સ્પર્શ બિંદુ, AB નું સ્પર્શ બિંદુ શું છે? એમ, તથા CD નું સ્પર્શ બિંદુ એન છે, બરોબર? આવું કંઈક આપેલું છે. જો કદાચ પક્ષ ના લખો ને ડાયરેક્ટ સાબિતી ઉપર જતા રહ્યો તો પણ કોઈ વાંધો નથી, પણ જો આ વસ્તુ લખો તો એકદમ સારું, કેમ કે 80 માંથી જો 75 ઉપર તમારા માર્ક આવશે તો આ દરેક ડિટેલ ઉપર એ લોકો ધ્યાન દેશે. એટલે ત્યારે જો તમે પક્ષ અને સાધ્ય ન લખેલું હોય તો એની અંદર પણ તમારા માર્ક કપાવવાની શક્યતા રહે. એટલે સૌપ્રથમ તો મેં પક્ષ લખી નાખ્યો. હવે જોઈએ આપણે સાધ્ય, એટલે કે જે વસ્તુ આપણે સાબિત કરવાની છે, તો શું સાબિત કરવાનું છે? તો અહીંયા આપણે જોઈ લઈએ. હું અહીં પેલા લખું છું સાધ્ય. તો સાધ્યમાં આપણે શું સાબિત કરવાનું છે? કે વ્યાસમાંથી દોરેલા સ્પર્શકો કેવા હોય? સમાંતર હોય. એટલે એનો મતલબ એમ કે AB AB સમાંતર શું થવું જોઈએ? CD. આવું થવું જોઈએ, જે આપણું સાધ્ય છે અને તે જ વસ્તુ આપણે સાબિત કરવાની છે. એટલે જે સાધ્ય હોય ને ત્યાં સુધી પહોંચવાનું છે, એની જે મેથડ છે ને એને આપણે સાબિતી કહીએ. તો હવે આના પછી આપણે જોઈએ સાબિતી, કે આ વસ્તુ કેવી રીતે આપણે સાબિત કરીશું. તો જો હવે આના પ્રમાણે આપણે જોવા જઈએ તો ધારો કે આ કેન્દ્ર છે ઓ. હવે કેન્દ્ર ઓ છે, હું અહીંયા જોઉં તો OMA, હું અહીંયા ખૂણો લઉં છું, ખૂણો OMA બરાબર કેટલા થાય? 90. હવે આ કેમ થાય? તો કે જો એક પ્રમેય આપણે 10.1 સમજાતા, જે શું કહેતું હતું? તો કે વર્તુળની ત્રિજ્યા છે એ સ્પર્શક સાથે કેટલાનો ખૂણો બનાવે? 90 અંશનો બનાવે. એટલે એનો મતલબ એમ કે જે આમાં ઓ ને એમ છે એ શું છે? વર્તુળની ત્રિજ્યા છે, બરોબર? અને એ આ સ્પર્શક સાથે કેટલાનો ખૂણો બનાવે છે? 90 અંશનો ખૂણો બનાવે છે. કેના ઉપરથી આપણે લખ્યું છે? તો કે પ્રમેય 10.1 પરથી આપણે આ વસ્તુ લખેલી છે. હવે જોઈએ તો આ તો શું છે? તો કે આ આખે આખો શું છે? વ્યાસ છે. વ્યાસ શું હોય? સીધે સીધી રેખા જ છે. એટલે આ જે ખૂણો છે OMA, ઈ જ ખૂણાને આમ લખવું હોય તો એ લખી શકાય NMA, કેમ કે એ તો સરખું જ રહેવાનું છે, એમાં તો કઈ ફરક પડવાનો નથી. OMA કયો કે NMA કયો, બે કેવું થાય? સરખું જ થાય. એટલે તેથી આને ખાલી લખું છું, કેમ કે એક જ રેખા ઉપર છે ને, O અને N એક જ રેખા ઉપર છે, એટલે આમ લખવું હોય તો એ હાલે. એટલે હું લખું છું તેથી ખૂણો NMA બરાબર પણ શું થશે? 90 અંશ જ થશે. તે જ રીતે આપણે છે ને નીચેનો ખૂણો વિચારીએ. હવે નીચેનો ખૂણો લઉં છું, તે જ રીતે ધારો કે આમાં હું નીચેનો ખૂણો લઉં છું, આ બાજુનો ખૂણો લઉં તો ખૂણો OND, એટલે આ ખૂણો એ કેટલાનો થશે? 90 અંશનો થશે. આ લ્યો તોય વાંધો નથી, આ લ્યો તોય વાંધો નથી, કેમ કે આ 90 નો થાય તો આ 90 નો થાય. શા માટે આ બાજુની સાઈડ નો લીધો? એ જેમ આપણે આગળ વધશું ને એટલે તમને સમજાઈ જશે, બરોબર? તો આમાં હું શું OND બરાબર પણ શું થાય? 90. કેમ કે જે પ્રમેય 10.1 છે એ એવું જ કહેતો હતો કે જે ત્રિજ્યા છે એ સ્પર્શક સાથે કેટલાનો ખૂણો બનાવે? 90 નો. એટલે હું અહીં ખૂણો લખું છું, ખૂણો OND, OND બરાબર શું થાય? 90 અંશ. અને કેના ઉપરથી થયું? તા કે પ્રમેય 10.1 પરથી આપણે આવું કીધું છે. જેમ આમાં આપણે લીધું હતું એ જ પ્રકારે O અને M સીધે સીધી રેખા ઉપર જ છે. એટલે આ જેમ OND છે એને મારે MND કેવું હોય તો એ કહી જ શકીએ, બરોબર? એક ને એક રેખા ઉપર છે, એટલે હું અહીં લખીશ MND.
ખૂણો MND બરાબર પણ શું થાય? 90 અંશ જ થાય, બરોબર? આ જે મળ્યું ને એને ધારો કે હું કહી દઉં સમીકરણ 1 અને આ મળ્યું છે એને ધારો કે કહી દઉં સમીકરણ નંબર 2. હવે સમીકરણ 2 માં જો તો આ એ 90 છે ને આ પણ શું છે? 90 છે. આ બે સરખા માપ છે એટલે બેને સરખાવવું હોય તો સરખાવી શકીએ. ધારો કે કોઈ એક વિદ્યાર્થી છે એના માર્ક હોય 50 અને કોઈ બીજા વિદ્યાર્થી છે એના માર્ક હોય 50, તો આપણે એમ કહી શકીએ કે બે વિદ્યાર્થીઓના માર્ક બરાબર છે, બરોબર? એટલે એ જ પ્રકારે આ બંનેને મારે બરાબર લેવું હોય તો લઈ શકીએ. એટલે હું લઉં છું સમીકરણ 1 બરાબર 2 લેતા, બરોબર? આવી રીતનું હું લઉં છું. હવે સમીકરણ 1 માં આ બાજુ શું આપ્યું હતું? કે NMA, એટલે હું લખું છું NMA એના બરાબર આ ખૂણો શું જોવા મળે? કે ખૂણો NND, બરોબર? આવું જ થશે કેમ કે બે 90 90 હતા એટલે આ બેને ડાયરેક્ટ આપણે સરખાવી દીધા છે. હવે જો અહીંયા આપણે જોવા જઈએ તો M અને N છે એ આ બંનેની શું થાય? એક પ્રકારે કેવું હોય તો છેદિકા કહી શકાય. આમ સીધે સીધું જ આવે છે એટલે શું કહી શકીએ? છેદિકા કહી શકીએ. એટલે હું અહીં લખું છું અહીં MNA રેખા AB અને CD ની છેદિકા છે, બરોબર? આ શું છે? છેદિકા છે. અને આ છેદિકામાં આપણે જોવા જઈએ તો આ M અને N પાસે જે બનતા ખૂણાઓ છે એ યુગ્મ કોણની જોડ રચે છે. તમને યાદ હોય તો આ પ્રકારની જે રેખા હોય એમાં જો છેદિકા આ બાજુનો ખૂણો અને આ બાજુનો ખૂણો આ શું બનાવતા હોય? યુગ્મ કોણ કહીએ. આ ખૂણો અને આ ખૂણાને આપણે શું કહેતા હતા? યુગ્મ કોણ કહેતા હતા. એટલે હું અહીંયા કહું તો એવી રીતનું કહી શકું, તેમાં M અને N દ્વારા યુગ્મ કોણ બને છે અને તે સમાન છે. શું બને છે? યુગ્મ કોણ બને છે અને એ કેવા છે? સમાન છે. આ સમાન યુગ્મ કોણ ક્યારે હોય? તો કે જે આ રેખાઓ સમાંતર હોય ને તો જ આ યુગ્મ કોણ સમાન હોય. આપણે આવું જ સમજાતા પેલા કે આવી બે સમાંતર રેખાઓ હોય એની કોઈ છેદિકા હોય તો એની અંદર બનતા યુગ્મ કોણોની જોડ સમાન હોય. આને ઊંધું કેવું હોય તો એ કહી શકીએ ને કે જો આમ છેદિકા હોય અને આ યુગ્મ કોણની જોડ સમાન હોય તો આ શું બનાવે? તો કે સમાંતર રેખાઓ બને. એટલે તેથી આપણે ડાયરેક્ટ જ કહી શકીએ, તેથી આમાં શું જોવા મળે? તો કે રેખા AB સમાંતર છે રેખા CD, જે આપણે સાબિત કરવાનું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.